નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કાગળ પર અને સત્તા પક્ષના નેતાઓના મોઢા પર વડોદરા શહેર સ્માર્ટ સિટી ગણવામાં આવે છે, ત્યારે અંધેરી નગરી ગંડુ રાજા પાછલા ઘણા વર્ષોથી એક ચક્રી શાસન વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું છે. ત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશન પાસે આવેલ રોડ રસ્તા પર વર્ષો વર્ષ જૂનું એક પથ્થરવાળું ડિવાઈડર આવેલું છે. રાત્રિના અંધકારમાં આ ડિવાઈડર વાહન ચાલકોને નજરે ચડતું નથી, કારણ કે રસ્તો અને ડિવાઈડર વચ્ચે ફરક દેખાતો નથી. ત્યારે પાછલા કેટલાક મહિનાથી કારેલીબાગ પોલીસ સ્ટેશન પાસે ફોર વ્હીલ વાહનો ડિવાઈડર પર ચડી જતા દેખાય છે અને ઘણા અકસ્માત પણ થયા છે. ત્યારે વધુ એક મહિન્દ્રા કંપનીની એક્સયુવી ફોર વ્હીલ ડિવાઈડર પર ચડી ગઈ હતી. નવાઈની અને આશ્ચર્યની વાત એ થાય છે કે જ્યારે વડોદરા શહેરમાં કોઈ નેતા, મંત્રી કે મુખ્યમંત્રી વડોદરા શહેરમાં આવવાના હોય છે ત્યારે રોડ રસ્તા નવા બની જતા હોય છે, દબાણો દૂર થઈ જતા હોય છે, ડિવાઈડર નવા બની જતા હોય છે, રેલિંગો નવી બની જતી હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં દીવા તળે અંધેરું દેખાઈ આવે છે. શું વડોદરાનું ભારતીય જનતા પાર્ટીનું સત્તા પક્ષ, તંત્ર, પ્રશાસન કારેલીબાગ પોલીસ સ્ટેશન પાસે કોઈ મોટી દુર્ઘટના, જાનહાનિ, કોઈ વાહન પલટી થઈ ગયા પછી રોડ રસ્તાનું નવીનીકરણ કરી ડિવાઈડર મોટા કરશે? તેવા પણ અનેક પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. લાલ લાઇટ નથી કે લાલ લાઇટનું રિફ્લેક્શન નથી કે સ્ટ્રીટ લાઇટનો થાંભલો પણ નથી. દિવસની આ પરિસ્થિતિ છે તો રાતની વાત તો જવા જ દો.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.